Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. હા, તો મિત્રો, આજે મારે એક વાત એ કરવાની છે અને ખાસ આ હમણાં છે ને ટોપિક બહુ જોરદાર હાલ્યો છે, સ્પેશિયલી અમારે પાર્લામેન્ટમાં, અહીંયા યુકેની પાર્લામેન્ટમાં, અને એ ટોપિક છે હેલ્થ કેર વર્કર્સ ઉપર. એટલે હેલ્થ કેર સેક્ટરમાં જેટલા માણસો કામ કરે છે, એટલે એનએચએસની અંડરમાં જેટલા માણસો કામ કરે છે, એને બધાયને આ લાગુ પડે છે, કારણ કે એક નવું રિફોર્મ આખું ઊભું કરવાના છે ભાઈ કેર સ્ટાર્મર, આપણો જે પ્રાઇમ મિનિસ્ટર છે ને યુકેનો કેર સ્ટાર્મર, એ હવે આમાં ઘણા બધા ફેરફાર કરવા માગે છે ગવર્મેન્ટ. અને પૈસા છે ને, કારણ કે સ્પેન્ડિંગ જેટલા વધારે તમે ખર્ચો તો સામે પૈસા સેવ પણ કરવા પડે ને. હવે પૈસા જો ન હોય ગવર્મેન્ટ પાસે તો ગવર્મેન્ટ શું ક્યાં તમને આપે, શું ક્યાંથી આપે? હમ એટલે ગવર્મેન્ટ આમાં પૈસા ઘણા સેવ કરવા માગે છે અને ક્યાં સેવ કરશે અને કઈ રીતે કરશે, બ્લોગની અંદર આ તમને જે સ્પેશિયલી જે હેલ્થ કેર સેક્ટરની અંદર જેટલા બધા કામ કરે છે એને કઈ રીતે ઇફેક્ટ થશે અને કોને ઇફેક્ટ થશે, કારણ કે આમાં તો ઘણાને ઇફેક્ટ થાય શકે એમ છે. લગભગ આમાં પંદર હજાર જોબ છે ને જવાના છે, પંદર હજાર જોબ, ફિફ્ટીન થાઉઝન્ડ જોબ. તો એ જોબ જેને પાસે જેને કેના જવાના છે અને કોને ફાયદો થવાનો છે, આમાં ફાયદોય થવાનો છે અને નુકસાન થવાનું છે, બેય વસ્તુ છે. હવે કોને થવાનું છે એ મેઇન વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે.
When the Tories crossed the Rubicon, it was early and it was decisive. And it sent a signal across Whitehall that was never undone. So today I'm going to reverse it, because I don't see why decisions about two hundred billion pounds of taxpayer money on something as fundamental to our security as the N H S should be taken by an arm's length body, N H S England. And I can't, in all honesty, explain to the British people why they should spend their money on two layers of bureaucracy. That money could and should be spent on nurses, doctors, operation, G P appointments. So today I can announce we're gonna cut bureaucracy across the state, focus government on the priorities of working people, shift money to the front line. So I'm bringing management of the N H S back into democratic control by abolishing the arm's length body, N H S England.
N H S Department of Health and Social Care, right?
That will put the
એ એની અંદરમાં આ બધું એનએચએસ, નેશનલ હેલ્થ સર્વિસીસ, આપણે જે અહીંયા બધા હેલ્થ માટેનો કંઈ પણ આપણે પ્રોબ્લેમ થાય ને આપણે જઈએ હોસ્પિટલમાં કે ચાલો ભાઈ હોસ્પિટલમાં, તો એ જે ટ્રીટમેન્ટ કરે છે આપણી, ત્યાં કંઈ આપણે ફી તો દેવાની નથી હોતી, કારણ કે આપણે જે જે એનએચએસ નેશનલ ઇન્સ્યોરન્સ ભરીએ છીએ એ નેશનલ ઇન્સ્યોરન્સ એમાં કવર કરે અને એમાં એ એ પૈસા છે ને આમ જાય બધા ગવર્મેન્ટમાં, પણ ગવર્મેન્ટમાંથી આ જે એક ડિપાર્ટ આ જે આખું જે ઓર્ગેનાઇઝેશન છે એ ઇન્ડિપેન્ડન્ટ ઓર્ગેનાઇઝેશન છે, એટલે એને કોંગો કોંગો કહે છે કે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન અને કોંગો કહે. એટલે એવા તો ઓર્ગેનાઇઝેશન અહીંયા લગભગ બસો ને વીસ, બસો ને દસ જેટલા છે એવા. ના ના, આમ તો ત્રણસો છે, પણ ત્રણસોમાંથી ઘણા કાઢી નાખ્યા અત્યારે, એટલે ઓછા છે અત્યારે, પણ લગભગ બસો ને અઢીસો અઢીસો જેટલા છે અત્યારે હજી હાલમાં, બરાબર? તો હવે આ ઓર્ગેનાઇઝેશનનું મેઇન શું વસ્તુ, મતલબ કે ગવર્મેન્ટ ડાયરેક્ટ રન નથી કરતી. આ આ છે ને આખું એક ડિપાર્ટમેન્ટ ઊભું કર્યું હોય એવું ઇન્ડિપેન્ડન્ટ ડિપાર્ટમેન્ટ. હવે એને બધી આ બધા પૈસા એને આપે ટૂંકમાં એમ, એને ફંડ દર વર્ષે પાર્લામેન્ટમાંથી જ્યારે બજેટ આવે ને બજેટમાંથી કહે કે ભાઈ આટલા ફંડ અમે આપશું. તો હવે એને ફંડ ટોટલી કેટલું મળે છે? Hundred and fifty three billion pound. કેટલા? એકસો ને ત્રેપન બિલિયન, એકસો ત્રેપન બિલિયન એને મળે છે. હવે એકસો ત્રેપન બિલિયન એટલે શું કે ઓછું? બહુ બહુ મોટી રકમ કહેવાય. તો એની અંદર હવે આ જે આખું સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવા માગે છે. સ્ટ્રક્ચરમાં શું હોય છે કે પહેલાં જો આખું Department of Health and Social Care, હવે એનું આખું એક ડિપાર્ટમેન્ટ હોય મોટું ઓર્ગેનાઇઝેશન, એટલે એમાં એ બધું નક્કી કરે કે આને કેટલા ફાળવવાના, આ કેટલા કોને દેવા. હવે એની અંડરમાં એનએચએસ ઇંગ્લેન્ડ એટલે National Health Service of England, એટલે એનું આખું ડિપાર્ટમેન્ટ હોય. હવે એની નીચે આવે છે લોકલ ઇન્ટિગ્રેટેડ કેર બોર્ડ. હવે કેર બોર્ડ એટલે આ જે બધા જેટલા બધા યુનિટ આપણે બધા હેલ્થ આપણે ટ્રસ્ટ છે જુદા જુદા આખા કાઉન્ટીમાં, એટલે લગભગ બસો ને વીસ ટ્રસ્ટ છે ટોટલ, બસો વીસ ટ્રસ્ટ, એનએચએસ ટ્રસ્ટ. ટ્રસ્ટ એટલે શું એ કે અમારે જ્યાં માનો કે આ અમારે જિલ્લામાં છે તો કોનવી જિલ્લો અમારે, તો એની અંદર જે એનએચએસ ટ્રસ્ટ હોય એને ફાળવ્યું હોય કે ભાઈ અમારે આ આ બેટસી કોટ, આનું બેટસીનું છે, અહીંનું બેટસીનું, બેટસી નામ છે આનું જે ટ્રસ્ટનું, તો એની અંદર કે તમને એ એ આખો ટ્રસ્ટ એટલે એ ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયું કે એની અંદર એટલા પૈસા કહે કે ભાઈ તમારે વર્ષમાં આટલા પૈસા અમે આપશું અને તમારે એ એ વાપરવાના છે. એટલે હવે એને જે સ્ટાફને બધાને જે પે કરવાનું હોય, પછી નવું વસ્તુ કંઈ લેવાની હોય તો એમાંથી જ લે.
એટલે હવે એને ઈલાજ ઈલાજ પણ કરે એમાંથી ને બધું એમાંથી, ટૂંકમાં એમાંથી જ થાય ટૂંકમાં, બરાબર? હવે બધાય સ્ટાફ તો એવી જ રીતે લેસ્ટરની અંદર હોય તો લેસ્ટર શાયરમાં એક જે ટ્રસ્ટ છે લેસ્ટર શાયરનો એનએચએસ ટ્રસ્ટ, તો એ બધું કરે. નોટિંગામનું હોય તો નોટિંગામ કરે. એટલે એને બધાને ફાળવણી કરી હોય બધાને પૈસાની, અને એ પૈસા એના ઉપર બધા આ ચાલતું હોય. હવે એને નીચે પછી સર્વિસ પ્રોવાઈડર આવે. સર્વિસ પ્રોવાઈડરમાં પછી આ ડેન્ટિસ્ટો છે, જીપી છે, ફાર્મસિસ્ટ છે, કારણ કે દવા બધી પાછી ત્યાંથી આપણે લેવાની હોય, એ બધા એની અંડરમાં આવે અને એ બધી સર્વિસ આપે પાછી હોસ્પિટલને, બરાબર? એની અંદર પછી community N H S like district nurse ને એ બધી પણ હોય બધી એમ જેટલી ગવર્મેન્ટની, એટલે ટૂંકમાં સ્ટેટની, એટલે આપણે કહીએ ને કે જિલ્લાની, જિલ્લામાં પાછું આપણે આપણે કોન્વી કાઉન્સિલ છે, તો કોન્વી કાઉન્સિલની અંદર પાછા આ બધા સોશિયલ હેલ્થ કેર હોય અમારે બધા, કારણ કે અમે ન બોલાવીએ આ બધાને કેર હોમ માટે કંઈ પણ પ્રોબ્લેમ હોય એટલે એ લોકો આપણને હેલ્પ કરે, એ એ બધાય હોય અંદર. તો એ બધો સ્ટાફ આખો ટોટલી સ્ટાફ એટલો બધો, એટલે ટોટલી સ્ટાફ છે ને લગભગ મારા હિસાબ પ્રમાણે હું તમને વાત કરું કે કેટલો સ્ટાફ છે, ટોટલ સ્ટાફ છે ને, ટોટલ સ્ટાફ લગભગ તેર હજાર એમ્પ્લોય છે, રાઈટ? આ ઓલો ખાલી સ્ટાફ જ, અને ત્રણ હજાર પહેલાંમાં છે, એટલે લગભગ પંદર હજાર પંદર હજાર માણસો કામ કરે છે આ જે ખાલી આને ઓર્ગેનાઇઝ કરવામાં, ખાલી ઓર્ગેનાઇઝ કરવામાં. વિચાર કરો તમે, એટલે બહુ બહુ મોટું વસ્તુ છે. તો એને ઓર્ગેનાઇઝ કરવામાં એટલે એમાં શું બે આમાં, એટલે આમાંથી ભાઈ કેર સ્ટેમર આપણો જે છે એ હવે એમ કહે છે કે આમાં છે ને મારે એનએચએસ ઇંગ્લેન્ડનું જે છે, એનએચએસ ઇંગ્લેન્ડ, એને ટોટલી કાઢી જ નાખવું છે, એ કે એ ડિપાર્ટમેન્ટ જ કાઢી નાખવું, પૂરું કરવું. કારણ કે એ વચ્ચે એટલું ઓર્ગેનાઇઝ કરવામાં એક તો ઉપરથી તો ઓર્ગેનાઇઝ કર્યું હોય કે ભાઈ યાર આ આટલા પૈસા ફાળવવાના છે, તો હવે ત્યાં જ ઓર્ગેનાઇઝ ત્યાંથી કેમ નથી કરતા? આ બ્યુરોક્રેસીમાં આટલા બધા એને માણસોને નોકરીઓ આપવા માટે થઈને ઘુસાડી દીધા, સ્પેશિયલી એડમિનિસ્ટ્રેશન સાઈડ એમ. એટલે એડમિનિસ્ટ્રેશનનું ઓછું કરો એ કે, રાઈટ? આટલું હવે તો બધા એઆઈ આવી ગયું છે, આટલા બધા નવું બધું કોમ્પ્યુટરાઇઝ આખું સિસ્ટમ થઈ ગઈ છે, તો આને આટલા બધા માણસોની જરૂર શું છે, રાઈટ? એટલે કાઢો એ કે. એટલે એને બધાને રિડન્ડન્ટ કરવા છે, એટલે લગભગ તેર હજાર માણસો જાહે આમાં, નોકરીઓ જાહે તેર હજાર માણસોની, રાઈટ? એટલે કે ઓછા, અને એ તેર હજાર માણસોની નોકરી જાહે એટલે લગભગ આ લોકોને જે સેવિંગમાં છે છે ને સેવિંગમાં સેવિંગમાં ઘણો ફાયદો થાય. સેવિંગમાં લગભગ એ લોકો હંડ્રેડ મિલિયન પાઉન્ડનું સેવિંગ કરશે દર વર્ષ દર વર્ષે. તો એ કે આ હંડ્રેડ મિલિયન પાઉન્ડનું સેવિંગ તો એ તો થશે જ, પણ પ્લસ જે ટૂંકમાં સર્વિસ પ્રોવાઈડર એટલે જે મેઇન ટૂંકમાં છે એ લોકોને ફાયદો થવો જોઈએ કે અત્યારે જે ડૉક્ટર નથી મળતા, નથી નર્સો, હવે એટલા કારણ કે વેકેન્સી ખાલી છે અને પૈસા નથી ટ્રસ્ટ પાસે, એટલે એને એમ્પ્લોય કરે. એટલે એ જે સર્વિસ છે તમે જે દેવાના છે, એટલે એડમિનિસ્ટ્રેશન માટેનો ગેરફાયદો છે, પણ જે બધી મેઇન મેઇન સર્વિસ સેક્ટર છે બધાય, એની અંદર ડૉક્ટર, નર્સિસ આ બધા આવી જાય, બધો સ્ટાફ એમ, રાઈટ? હવે એમાં ફ્રન્ટ, ટૂંકમાં ફ્રન્ટ સર્વિસ ઉપર જે છે, ફ્રન્ટ ડેસ્ક ઉપર, એ બધાને ફાયદો થવાનો છે. એટલે ટૂંકમાં એમાં ભરતી થશે નવી, એટલે બધાયથી ભરતી થશે. અહીંયા નહીં હોય તો બહારથી પણ થવાની છે, એટલે બહારના માણસોને પણ ફાયદો થશે આમાં એમ. કારણ કે આ ડૉક્ટર વગર તો ક્યાંય હાલવાનું નથી, ડૉક્ટર તો જોહે, હમ નર્સ જોઈએ એ પ્રમાણે બધાય. એટલે એ બધાય માણસો જે જોહે ને એ પછી બહારથી પણ મંગાવશે અને અહીંયા જે છે એને પણ તમને પ્રાયોરિટી આપશે, એટલે એ ફાયદો થવાનો છે એને. એટલે ફ્રન્ટલાઇન ઉપર જેટલા બધા છે માણસો એને. અને બાકી જે એડમિનિસ્ટ્રેશનની અંદર છે માણસો એને બધાને ઘર ભેગા કરવાના છે. એટલે લગભગ એ કહે છે એના અંદાજ પ્રમાણે કે હંડ્રેડ મિલિયન ઓછામાં ઓછો એ કે આના આમાં સેવ થશે. એટલે આપણે એનએચએસ ઇંગ્લેન્ડને હા બરખાસ્ત એટલે ટોટલી નાબૂદ કરી દેવું. આ બ્યુરોક્રેસી બહુ વધી ગઈ છે, એટલે એટલા બધા માણસોની કે જરૂર શું છે. અત્યારે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે બધું એ કે તો એનાથી બધું કામ કેટલું બધું થઈ શકે કે જે આપણે એક દિવસનું કામ હોય એ ખાલી કલાકની અંદર થઈ જાય, પાંચ આમ નહીં કલાકનું કામ હોય પાંચ મિનિટમાં થઈ જાય અત્યારે. તમને ખબર છે કે અત્યારને આ કોમ્પ્યુટરનો જમાનો છે ભાઈ, અને કોમ્પ્યુટરના જમાનામાં અત્યારે આ બધું આવું બધું છે ને બહુ ઇઝી થાય છે એમ. હમ એટલે એ ફાયદો થવાનો છે, બરાબર? એટલે મેઇન વસ્તુ આ છે કે એટલે હેલ્થ કેર સેક્ટરમાં જેટલા જે છે એમાં કેર વર્કર્સને કોઈ કોઈ પ્રોબ્લેમ છે નહીં, એમાં કોઈ પ્રોબ્લેમ થવાનો નથી. ઉલટાના એના જોબ વધશે ઉલટાના, કારણ કે માણસોને તમે જે બધાને સહાય નથી મળતી જે ફ્રન્ટ લાઇન ઉપર ને વેઇટિંગમાં લિસ્ટમાં પડ્યા દુનિયાના માણસો અત્યારે હજી ઓપરેશન માટે, તો એ બધાને ફાયદો થશે અને વેઇટિંગ લિસ્ટ ઘટશે અને સર્વિસીસ જે એનએચએસની સર્વિસીસ છે હેલ્થ કેરની, એ સર્વિસીસ થોડીક ઇમ્પ્રૂવ થશે. હવે કેટલી ઇમ્પ્રૂવ થશે ને કેવી રીતે થશે ને એ તો ટાઈમ કહે. બાકી અત્યારે આ કીર સ્ટાર્મરે આ બધું કીધું છે કે હું આવી રીતે કરવાનો છું. જો આપણે પેશન્ટ માટે ફાયદો થતો હોય ને તો કીર સ્ટાર્મરને કે thank you, right? કારણ કે આપણે જ્યારે જઈએ છીએ એ એન્ડ ઈમાં તો ત્યાં તો ક્યુ જ હોય અને લગભગ ચોવીસ કલાક સુધી આપણે વારો નથી આવતો અને બેસવું પડે ઘણી વખત, રાઈટ? ઘણી વખત બાકી તે સાત આઠ કલાક તો સામાન્ય છે. સાત આઠ કલાક તમે એ એન્ડ ઈમાં જાઓ ઇમરજન્સીમાં કંઈ પણ દવાખાને, તો તમારો વારો ચા પાંચ છ સાત કલાક સુધી તો આવે જ નહીં, એટલે ત્યાં બેસવું જ પડે, ગમે એમ કરો તમે. બાકી તમે બાંધો તો બાંધી તો હકો નહીં ત્યાં જઈને કે હાલો ભાઈ કાંઠલો પકડીએ કે ભાઈ આ કેમ અમારે આવી રીતે હાલે, ત્યાં પછી લાગવગ ન હાલે કે ભાઈ હવે તો આ ઓળખીતા આવ્યા છે. એટલે એ એક સારું છે કે ઓળખીતા આવ્યા એવા છે ને વીઆઈપીને કે એવી રીતે કોઈને એમ ટ્રીટમેન્ટ પહેલાં લઈ લે વારો ને એવું કંઈ ન હાલે અહીંયા, એ સારામાં સારું છે હજી. ને એવું જ્યાં સુધી છે ત્યાં સુધી આ ઇંગ્લેન્ડ ટકીએ, બાકી એવું જેદું થાય તેદું પૂરું થઈ જાય, ફેરાઈ જાય બધું. આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ.